એક કવિ ગુલાબદાન, એમની એક કવિતા છે. મેં કોઈ એક સ્વામિનારાયણ સંપ્રદાયના સંતની પાસે સાંભળેલીને મેં એ નોટ કરી. એમાં કવિ ગુલાબદાન એવું કહે છે કે લોકો ગામડું છોડીને શહેરમાં આવે, પાછા શું કે અમે તો જીવનમાં કર્યો સુધારો, પ્રગતિ કરવા ગામડું મેલ્યું, પ્રગતિ કરવા ગામડું મેલ્યું, શહેરથી કર્યો સથવારો, અમે તો કર્યો જીવનમાં સુધારો. પ્રથમ આવી પહેરવેશ છોડ્યો. પહેલાં શહેરમાં આવીને પોતાનો પહેરવેશ છોડ્યો. હું એકવાર ભાગવત વિદ્યાપીઠના મંદિરમાં દર્શન કરવા ગયો, ત્યાં ઠાકોરજીના, અને એક યુવાન દીકરો મને મળ્યો, યંગ મેન. તો એ ત્યાં કાઉન્ટર હતું ને ત્યાં એક પ્રશ્ન પૂછતો હતો પેલા વડીલને. તો એ વડીલે મને બોલાવ્યો કે શાસ્ત્રીજી આ કંઈક પૂછે છે. મેં કીધું બોલો. બહુ આમ બાસ બહુ આવે છે. મેં કીધું બોલો ભાઈ, શું પ્રશ્ન છે? એણે મને પૂછ્યું કે મહારાજ આ બધા મારા ધોતી કેમ પહેર્યા? મહારાજ ધોતી કેમ પહેર્યા? મેં કીધું વાહ, બહુ સારો પ્રશ્ન છે. મેં કીધું તમારું નામ? તો એણે એનું નામ કીધું રવિ પટેલ. મેં કીધું વાહ, ક્યાં રહો છો? યુએસએ. એની બોડી લેંગ્વેજથી સમજી ગયો કે મેં કીધું આ બહારથી જ આવ્યો લાગે છે. તો પાછળ બધાને અવાજ સંભળાય છે, સમજાય છે, બરાબર છે? ઓકે, હા. તો મને પૂછ્યું મહારાજ આ બધા મહારાજ ધોતી કેમ પહેરે છે? મેં કીધું બેટા તમે ક્યાંથી આવ્યા છો? કહ્યું કે હું યુએસએ રહું છું ત્યાં. તમારા પિતાજી? તો કે એ પણ અમેરિકા છે. દાદા? તો કે એ તો ગુજરી ગયા. મેં કીધું દાદાને જોયેલા? તો કે હું નાનો હતો ત્યારે ગુજરી ગયેલા. ફોટો જોયો? તો કે હા. મેં કીધું તું યાદ કર કે ફોટામાં દાદાએ શું પહેર્યું હતું? તો કે મહારાજ ધોતી પહેરેલી. શું પહેર્યું હતું? ધોતી પહેરી હતી. આ ધોતી ખાલી મહારાજનો ડ્રેસ નથી, આ ધોતી ભારતીય પરંપરાનો ડ્રેસ છે. હું ભારતીય પહેરવેશ છે, ખાલી બ્રાહ્મણનો કે મહારાજનો વેશ નથી. અત્યારે તો એવું થઈ ગયું, કોક કોક ધોતી પહેરે તો કે આ મહારાજ કેવા કેવા છો, મહારાજ કેવા લાગે, હું તમે મહારાજ જેવા લાગો છો. અરે ભારતીય પરંપરાનો વેશ છે આ.
પછી સમય આવ્યો અને આજે પણ આપણા ભારતના ઘણા લોકો પહેરે છે. હું આપણે ત્યાં ગુજરાતમાં રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત, રાજ્યપાલ આપણા, એ આજે પણ ધોતી પહેરે છે. આ ભારતીય ડ્રેસ છે. પછી અંગ્રેજો આવ્યા, મુગલો આવ્યા, થોડી ઘણી પૂર્વ વડાપ્રધાને કંઈક લેઘા જબાની સિસ્ટમ લાવી આપણા શરૂઆતના. પછી ટોપી, હજી વડીલો ટોપી પહેરે છે હું આ એ પરંપરાથી. હા. પછી ધીમે ધીમે અંગ્રેજો આવ્યા એટલે એ પણ લેઘો જબો ઓછું થયું. પછી શું થયું? Pant shirt. અંગ્રેજોને ત્યાં ઠંડી બહુ હોય એટલે એ લોકો જાડા પેન્ટ પહેરે, ઠંડી ઓછી લાગે ને. તો આપણે ભારતમાં એની ફેશન બનાવી દીધી, જીન્સ પહેરવાનું ચાલુ કર્યું. હું એટલે આ ધીમે ધીમે પહેરવેશ બદલાણો, વ્યવસ્થા સમય પ્રમાણે, અને પરિવર્તન એ સંસારનો નિયમ છે, એમાં કંઈ વાંધો પણ નથી. બહેનો માટે પણ એવું જ થયું. હું ભારતીય પરંપરાનો વેશ કયો છે? આજે બાએ પહેરીને સાડી, આ આપણો ભારતીય ડ્રેસ છે. હું અને કોઈ પણ સ્ત્રી સાડી પહેરે ને એટલે દેવી જેવી લાગે. હું હા, સુંદરતા તો સુંદરતા પણ માતૃશક્તિ લાગે. હું આ આપણો ભારતીય વેશ છે. આજે તમે પરદેશમાં જાઓ ને તો બધા ગોરા લોકો તો સાડી પહેરતા હોય, એમ એ લોકો સાડી પહેરે છે. પણ પછી બહેનો માતાનો પણ જોબ કરવા લાગી, એમને પણ વ્હીકલ ચલાવવાનું, ફોર વ્હીલ ચલાવવાનું, ઘરનું કામ ફટાફટ કરવાનું, એટલે ધીમે ધીમે પાછો ડ્રેસ બદલ્યો. એમાંથી ડ્રેસ આવ્યો અને ડ્રેસમાંથી પાછા અત્યારે તો ક્યાં ક્યાંય પહોંચ્યું છે. હું હા, વસ્ત્રની એક મર્યાદા છે. તો અહીં ગુલાબદાન કવિ કહે છે કે ગામમાં પહેલાં તો શહેરમાં આવી પહેરવેશ છોડ્યો. શહેરના બહેનો કોઈ બને ત્યાં સુધી સાડી ઓછી પહેરે. હું અને આમાં જે ગામમાં રહેલા હશે ને બહેનો માતાઓ હાલ રહેતા હશે, પણ અત્યાર સુધી સાડી જ પહેરતા હશે ગમે ત્યાં. હું ગમે એટલું કામ કરે, ખેતીવાડી કરે કે ગમે એ કામ કરે, યાત્રા કરે, પણ સાડીમાં જ હોય. હું આપણો ભારતીય વેશ છે. પ્રથમ આવી પહેરવેશ છોડ્યો, છોડ્યો જૂનો ધારો, અને કહે છે અમે તો કર્યો જીવનમાં સુધારો. ઇંગ્લિશ મીડિયમમાં છોકરા મેલ્યા ભણવા માટે, પાડવા વટ અમારો. ચીપી ચીપીને ગુજરાતી બોલે અને એમાંય આવે અંગ્રેજી અણસારો. Okay, bye bye, thank you, sorry, એવા શબ્દોનો કરી તોપ મારો, અને કહે છે અમે તો જીવનમાં કર્યો સુધારો. અંકલ આંટી, બ્રધર સિસ્ટર, અંગ્રેજીમાં કાકાને અંકલ કે, પણ અંકલમાં છે ને માસાને અંકલ કે, ફુવાને અંકલ, બધાને અંકલ, બાજુવાળાએ અંકલ, એક શબ્દ. અને આપણે ત્યાં તો કેવા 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 શબ્દો છે. મામા, મામા બોલીએ તો આમ પ્રેમ જાગે. માસા, ફુવા, કાકા, આ બધા અલગ અલગ શબ્દો છે. અંગ્રેજીમાં ખાલી એક જ શબ્દ છે, અંકલ. અંકલમાં બધા આવી જાય. હું ખબર ના પડે કે આ માસાને કીધું કે બાજુવાળા અંકલને કીધું. આમાં આંટીમાં પણ એવું જ છે. હું માસીએ આંટી, ફોઈબાઈ આંટી, બાજુવાળા આંટી, માસી આંટી, કાકી આંટી, બધા આંટી. પણ આપણે ત્યાં તો કેટલા બધા અલગ અલગ મામી, કાકી, ફોઈ, માસી, આ બધાના શબ્દો છે. અંકલ, આંટી, સિસ્ટર, બ્રધર, આવા શબ્દોનો કરી તોપ મારો. કવિ કહે છે અમે તો કર્યો જીવનમાં સુધારો. રોટલા રોટલી પૂરી ભાખરી, રોટલા રોટલી પૂરી ભાખરી, મેલી દીધા શાકના વઘારો. સેન્ડવિચ, પીઝા, પાઉંભાજી, પુલાવ અને પીઝા બર્ગરનો કર્યો મારો. અને કહે છે અમે તો જીવનમાં કર્યો સુધારો. હે, હવે તો મહારાજ તમે પીઝાની દુકાનમાં જાઓ ને તો 80-80 વર્ષના ડોશીઓ પણ પીઝા ખાતા હોય. હું હા, મેં જોયું. હા, કેવા કેવા, હા શહેરમાં. હા, બીજા છોકરાઓ લઈ જાય કે મમ્મી આજે ચિંટુની બર્થડે છે, તો દાદી ને દાદા જોડે. હવે બીજાને ભૂખ લાગી હોય એટલે દાદી દાદા પછી પીઝા ખાતા હોય. હા, પીઝા, બર્ગર, સેન્ડવિચ, ઢોસા, આ બધાનો કર્યો મારો. અને કહે છે અમે તો જીવનમાં કર્યો સુધારો. આમ તો ચાર જ આશ્રમ હતા. આપણે ત્યાં ચાર આશ્રમ બતાવ્યા છે ને, હે? એમાં એક આશ્રમનો કર્યો વધારો. આમ તો ચાર જ આશ્રમ હતા. બ્રહ્મચર્યાશ્રમ, પછી ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ, આ ચાર આશ્રમો હતા. અને શહેરમાં એક પાંચમો કર્યો વધારો, હા, વૃદ્ધાશ્રમ. અને પાછા એમ કહે છે કે અમે આવીને શહેરમાં આવીને અમે તો કર્યો સુધારો. ગાવલડીને રઝળતી મેલી અને ભેંસને નાખે ચારો. કવિ કહે છે સુધર્યા હોય તો સુધરી જાજો, એક દિન આવશે વારો. ઠાકોર સૌના લેખા લેશે, ઠાકોર નથી ઠગારો.
અમે તો કર્યો જીવનમાં સુધારો. શહેરનું ને ગામડાનું કવિ જીવન બતાવે છે કે શહેરમાં જીવન કેવું હોય. શહેરમાં વસ્તી મોટી હોય પણ એમાંય દાનત ખોટી હોય. ફિલ્મના બધે ફોટા હોય ને ધુમાડાના ગોટે ગોટા હોય. ચારે બાજુ ગંદવાડા હોય ને ઘેરે ઘેરે મંદવાડા હોય. ડૉક્ટરો તાજા માજા હોય, શું કામ? દર્દીના રૂપિયે રાજા હોય. શેરીએ ગલીએ નાકા હોય ને એમાં રસ્તા કાચા હોય. ઉપર પેલેસ પાકા હોય ત્યાં કોન્ટ્રાક્ટરો કાચા હોય. રૂપિયા ખાવામાં પાકા હોય, હરામનું હદ વગરનું ખાતા હોય, પછી દવામાં રૂપિયા જાતા હોય. આવો કે આવો કહેવામાં શરમાતા હોય, આવજો કહેવામાં હરખાતા હોય. જાણે રાજાના કુંવર હોય પણ આમ તો મોટા સુવર હોય. ઊંચી શાળામાં ભણતા હોય, ગરીબને ગાંડા ગણતા હોય. મોટી મોટી કોલેજ હોય ને તોય નબળા નોલેજ હોય. ઘરે ઘરે સાબુના બાધા હોય પણ જે દિવસે વીજળીના વાધા હોય ત્યારે ઘરમાં પાણીના ઝઘડા હોય. દંપતી રોજ ઝઘડતા હોય. મોટા મોટા બંગલાવાળા હોય તોય લગભગ ઘરે રોજ તાળા હોય.